મિત્રો, હળવદમાં ત્રણ ચાર દિવસથી વરસાદ વરસે છે. રાત્રિના સમયે પણ વરસાદી માહોલને આવું બધું હોય છે ને એનો જે લાભ જે છે એ તસ્કરો જે છે એ ઉઠાવવાનું છોડતા નથી. આ મિત્રો મેં એટલા માટે કહ્યું કે હળવદ શહેરના વોર્ડ નંબર ચારમાં વિશ્વા પાર્ક આવેલો છે, ઉમા કન્યા છાત્રાલયની એક્ઝેક્ટ સામે. ત્યાં આગળ અરવિંદભાઈ ઈશ્વરભાઈ પરમાર નામનો એક પરિવાર રહે છે. આ પરિવારજનો કોઈ કામ અર્થે શનિવારે બહારગામ ગયા હતા. આજે સોમવાર છે એટલે બે દિવસ એમનું ઘર ઘરે કોઈ હતા નહીં. તેવા સમયે જઈ રાત્રિના કોઈ અજાણ્યા શખ્સો દ્વારા તેઓનું જે રહેણાંક મકાન છે એનો પ્રથમ જે દરવાજો છે તેને તોડી અને અંદર ઘરમાં પ્રવેશ કરી અને ઘરમાંથી રોકડ, સોના ચાંદીના દાગીનાને લઈ ગયા હોવાની જે કંઈ માહિતી છે અત્યારે સામે આવી છે. મિત્રો, આ વિડીયોમાં પણ મિત્રો તમે જોઈ રહ્યા છો કે સોનાની બુટીઓ અને ચેન ને બ્રેસલેટ ને આવું બધું પણ લઈ ગયા છે. તેની સાથે આ જે વેપારી છે, એ વેપારી પરિવાર છે, એ હોલસેલનું પાન માવા તમાકુનું ને એનું કરે છે, એટલે એમાં કંઈ ચાંદીના સિક્કાને જે કંઈ નીકળતા હોય ગિફ્ટમાં, તો એ પણ આઠસોથી નવસો ગ્રામ જેટલા ચાંદીના સિક્કાની છે એ પણ તસ્કરો લઈ ગયા છે. એટલે હાલ આ બનાવના પગલે પરિવારજનો દ્વારા પોલીસને પણ જાણ કરવામાં આવી છે. પોલીસ મથકે અજાણ્યા શખ્સો સામે લેખિતમાં ફરિયાદ પણ કરવામાં આવી છે. તેની સાથે પરિવારજનો શું કહી રહ્યા છે તમે પણ સાંભળો.
મારું નામ અરવિંદ પરમાર અરવિંદભાઈ ઈશ્વરભાઈ. મારા પાન માવાની દુકાને પરશુરામ મંદિર અમે, અને શનિવારના સવારમાં અમે ધંધુકા ગયા હતા. પછી અત્યારે રિટર્નમાં અગિયાર વાગ્યે આવ્યા, ત્યાં ઘરમાં આવ્યા હતા, દરવાજો તોડેલો હતો અને બીજો અંદર દરવાજો હતો એને તાળા તોડેલા હતા અને ઘરમાં આવ્યા હતા બધું આડેધડ પીડ્યું હતું, વેર વિખેર બધું વસ્તુ બધી લઈ ગયા, હોનાની ને કડીઓ ને એવું, ચાંદીના સિક્કા, પંદર હજાર રોકડ હતી, એ બધું.
નહીં નહીં અંદાજે પંદર હજાર તમે રોકડ કીધી, કેટલું સોનું કેટલું ચાંદી લઈ ગયા?
બે જોડી બુટિયા હતા, એક હેર હતી, એક જોડી ચાંદીના સડા હતા, એક જોડી ચાંદીના સિક્કા હતા આઠસો નવસો ગ્રામ જેવા, અને પંદર હજાર રોકડ હતી.
આટલું લઈ ગયા.
હા,
ક્યારે ઘર તૂટ્યું એ કંઈ ખબર કે આ રાતના તૂટ્યું હોય એવું લાગે?
ના, આ ગઈ રાતે જ તૂટેલું હે. પમદીના તો અમે વહી ગયા હતા શનિવારે સવારમાં.
પોલીસને જાણ કરી?
હા, પોલીસમાં અરજી કરી સો નંબર ઉપર.